આ સાપ આટલો જ આવે ને આટલો જ જાડો થાય. આ મોટો હેલા સાપો જેટલો નથી જતો. ભારત અને ગુજરાતનો એક નંબરનો ઝેરી સાપ. શું ક્રેટ આને કહેવાય, કાળોતરો.
કાળોતરો.
5 જ મિનિટમાં ન્યુરોટોક્સિક ઝેરવાળો આ સાપ. 5 જ મિનિટમાં અહીં મગજની વેન માણસના કરડે ને ચક્કર આવીને પડે ને માણસ, તો સમજી જજો કે આ સાપ કરડ્યો છે. માણસ આનાથી નથી બચતો. આ ક્રેટ કાળોતરો ન્યુરોટોક્સિક બહુ ઝેરી હો, એક નંબર છે બધા સાપોમાં. હા, આ લાગે એવું હે, ગૂગલ સર્ચ કરજો, એક નંબર છે આનો. ચાર સાપ ઝેરી છે, એમાં ફર્સ્ટ હા કાળોતરો. આ સિલ્વર કલરની રીંગો હોય ને, આ ગોલ ગોલ રીંગો છે, જુઓ, સફેદ સફેદ રીંગો આમ, આ કાળોતરો કહેવાય. બહુ ખતરનાક. પેલા કરતા બી 5 જ મિનિટ માણસને અહીંથી દવાખાને લઈ જાઓ, ડેડ થઈ જાય. આ એટલો ઝેરી સાપ, એક નંબરનો.
આટલું જ હતું, ડકુન સસરાને કેલો ને આટલું ને આટલું બીજું એક ભરાયેલું.